5 સપ્ટેમ્બર એટલે કે શિક્ષણ જગતનો શિક્ષક દિવસ, ત્યારે આજ રોજ લીંબડીની અલગ અલગ શાળાઓમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે વિદ્યાર્થીઓ શિક્ષકની ભૂમિકા ભજવી હતી. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો આવતીકાલે એટલે કે તારીખ 5 સપ્ટેમ્બરે શાળા કોલેજોમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હોય છે, પણ આવતીકાલે ઈદે મિલાદની જાહેર રજા હોવાને કારણે આજ તારીખ 4 સપ્ટેમ્બરે શિક્ષક દિવસની ઉજવણી લીંબડીની અલગ અલગ શાળાઓમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે લીંબડી ખાતે આવેલ પ્રાથમિક શાળા નંબર 6 ખાતે પણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આ શાળામાં ભણતા 1થી 8 ધોરણના વિદ્યાર્થીઓએ એક અનોખી શિક્ષકની ભૂમિ ભજવી હતી અને આજ રોજ આવેલ અન્ય વિદ્યાર્થીઓને આ નાના ભૂલકા શિક્ષકો દ્વારા અલગ અલગ વિષય ભણાવવામાં આવેલ હતો. ત્યારે આજના દિવસે આ ભૂલકાઓમાં શિક્ષક બની એક અનેરો આનંદ જોવા મળ્યો હતો. ત્યારે આ શિક્ષક દિવસની ઉજવણી શાળાના આચાર્ય ગલતી ગોહિલના માર્ગદર્શન હેઠળ કરવા આવેલ અને આજના દિવસને સફળ બનાવવા આ શાળાના શિક્ષકો દ્વારા પણ એક અનોખી ભૂમિકા ભજવી હતી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.